અમારા જુનાગઢનું ઘરેણું ભાઈ 24 કેરેટ અમારા મિતેશ ભુવાજી, જોરદાર તાલી વધાવો બાપુ ભુવાજીને. હજી મારી આઈ જાગે છે રે, એવા બણકાર વાગે છે.
હા રામભાઈ, હા હા રામભાઈ, હા હા રામભાઈ, હા.
હમ ડગ ડગ આઈ આગે છે, થાય ના વાક. બેઠવા મિતલા ભેગો બેઠ. કઈ કેરોસીન હોય, પેટ્રોલ હોય કે તો ભાઈ મિતેશભાઈને આપી દેજો. હળગાવાનું જે કઈ હોય આપી દે. માયાનું મંડાણ અસલ જોગણી આદ પુરુષની ચલ ચેલી, મને માને તો ભેગી ફરું, નહીતર ફરું અકેલી. મિતલા, આ જગતના માલિકો બધાને ચમત્કાર જોઈ, બધાને આરીસો જોઈને, આરીસો જોઈને તો ખબર પડે કે ધર્મ મિત્રો ભાઈ. એટલે આજ મારા દાદા ખોડાવે જો કદાચ ને તને જમણા હાથના ટેવરે ગુગળના ગાંઠિયે તેલના ત્રસકે હથેળીનો હવન દીધો હોય બાઈ, ચાર ગળી આવી ઊભી રહેજે મારી. તેથી લાગ્યો લાગ માંડે, ભાગ્યો ભાગ માંડે, કોઈ ધણી બને નહીં ને તેથી મારી મજલી રાત તો ટેકો મારી રામપરી બાપ.
હા.
તારો જીવતાનો જાનયો મટુની, તારો મુવાનો કાંધી ગયો મટુ નહીં, મારી નાથુ નાવ્યા મારે ને તારી હારેલ બાજી ગયું તને જીતાણું નહીં. મન મેલડી ના ધણી ભલે કોઈ તાજ ભરે નહીં મારી ના. જોજે મારો દેહ બી દહનો વડાવ્યો મટતી નહીં મ્યાલડી રી. મારો વગર નાણાનો વકીલ કુટી સની મારા દાદા રત નાના એ લટની દેવી.
બોલો.
તને નમાણું નહીં કોકદી ભજાડું નહીં, મને ખોતીને કોણ જગાડે નાચું, મને રૂઠીને કોણ મનાવે મનાવે મારી બા.
ભલા રામપરી ભલા, પરી ભલા.
અને આ મિતેશ ભુવાજી જે અત્યારે મેદાનમાં રમી રહ્યા છે એ મારા કાંતિ બાપાના જમાઈ છે ભાઈ. હરો તો કારીગર છે, પણ ભેગો જમાઈ કારીગર છે. અને જમાઈ કેવો ખબર છે? વટનો કટકો. એની ઘરવાળીની તેથી હારા દી રહ્યા ને તેથી મેલડીને કીધું કે રામપરી જો ખરેખર મારી કઈ દીધું હોય ને તો હવે દીકરી જ આવે ભાઈ. અને દીકરી આવે પણ એમ ને એમ નહીં, એના માથાની માલિકો સાંડલો હોય ને તો માની કે રામપરીએ દીકરી દીધી છે બાપ.
હા રામપરી, હા રામપરી, હા.
અને આ જગતની માલિકો ક્યાંય રાફડા સુના હોતા નથી બાપ, ક્યાંક ને ક્યાંક મણીધર બેઠો હોય. અને એ જગતની માલિકો જો કદાચ મારા મિતલા તારી હારેલ બાજી તને જીતાડું અને તારા કરંડિયાની માલિકો જો મારી પાખારીને ખોટ પડવા દઉં બાપ.
હા મારી રામપરી, હા.
એ મારા વાલા વડલો કહે કે વડરાયું બની મારા વાલા, હે મારા વાલા.
એ વાલા.
મને તારી માયા લાગી ગઈ, પાખારી તારી માયા લાગી. જેના ભાઈઓમાં ભાગલો પડે અને વાલા વેરી થાય ને બાપ, પણ પોતાના ખૂટે એના આંગણે બેહવા ન જવાય. અને ઈ વડલો ઈ પંખીને કહેતો તો ઉડી જાઓ બાપ, કારણ કે આ વડલો હરગવાનો છે અને આ હરગ છે ને એટલે તમે તો બળશો પણ તમારા બસાઈ બળશે. અને તેથી એ વડલાને કીધું કે તારો ભરોસો ને તારો વિશ્વાસ કરી અને તારી ડાયર ઉપર મેં માળો બાંધ્યો બાપ. અને તેથી વડલો કહે છે તારી ડાળે માળા બાંધ્યા રે વાલા, એ મારા વાલા, મારા વાલા વિયામાં મારી દેવી, એ મારા વાલા,
એ વાલા.
હા ભાઈ હા.
ઓય પૂરબાઈ ભલા.
ખમા મારી નાથ, ખમા મારી નાથ, ખમા. અને તેથી અવડી મેલડીની મેદની બેઠી હોય ને અવડા દેવના દીકરા બેઠા હોય, પણ મને હોકારો દે તો મોજ આવશે. મેલડી વિનાનું મારું દુઃખ નહીં જાય રે હા એ હારા. પાખા વિનાના લાડ કોણ લડાવે વાલા, પૂરબાઈ વિનાના લાડ કોણ લડાવે.
પુરાઈ વિનાનું મારું દુઃખ નહીં જાય રે એ હારા. પુરબાઈ વિના લાડ કોણ લડાવે વાલા, પુરબાઈ વિના લાડ કોણ લડાવે.
મને હુતીને ગોળ જગાડે કાંતિ બુમા, એ આજ પાખારી મુજિયા શર્મા નીંદરમાં ઘેરાઈ ગઈ મારી નાચુના વ્યામાં.
હા.
હે શિવા, તારા બાપાની દેવ નીંદરમાં ઘેરાણી બાબા જ કાં તો બેરી બની ગઈ, કાં તો યમોડામાં વીટાઈ ને બેહી ગઈ લાગે મારી. તને કોઈ વાદીડાવે વારી લીધી હોય. એ પ્રવીણ ભુવા બેચરાજીને કોઈ કરડિયામાં ભરીને વાદી ભરીને ભાગી ગયો લાગે મારી ના.
હા હા.
આ ઓછા પાવરના ટીવી હોય ને બાપ, એ ભડક ભડક થાય, પણ ખરેખર ઓલી તો ઉતરી જાય ને. એ અહીંથી આ સાથીથી ઘાલો ને એટલે હોરવી હટ બાઈને નીકળે. હવારનો પોર હું કદાચ તંદીનો પડો પડે ને, અને મારી બાઈને જો કદાચ કાંડું મેલતા વાર લાગે ને તો કાંતિ સાગર છે ને ભાગલા મારી પાખારીને ખોટ પડી હતી.
ભલાઈ પુરબાઈ ને ભલા.
આવા દેવના દીકરા બેઠા, મારી કરંડિયાની નાગણ બેઠી મેલડી. અને તમે વાત કરો મેલડી વગરના વાંચ્યા બેઠા હોય તો વાત કરો કે મેલડી વગરના વાંચ્યા છે ભલા માણા. હે આજ ખેલી લ્યો મેલડી આગળ ખેલી લ્યો ભલા માણા. મારા પ્રવીણ ભુવા આવે તને વેસી ખાધી, એ કાં તો મુંબઈની બજારમાં તને ક્યાંક હડાડે મેલી દીધી લાગે મારી બેચરાજી. હા, મન મૂકી દ્યો, દેવના દીકરા હોય તો રમાડી લ્યો આજ તો. એ બાબો ગઢ ગિરનારથી આવો બાબલિયો, ગાંજો પીધો બાવે ગાંજો પીધો.
બાવો ગઢ ગિરનારથી આવ્યો બાબલિયો, ગાંજો પીધો ગાય ગાંજો પીધો.
ભલા દેવીનો ભલા, દેવીનો ભલા, ભલા દેવીનો ભલા.
બોલો મારી નાથ ભલો, બોલો મારી નાથ ભલો. ગજબ હો લાગતો, હો લાગતો. શાબાશ શાબાશ શાબાશ. અને આ મુંજિયાસરના ભાદરમાં કોઈ ગામધણી બેઠા હોય, એ ગામધણી બેઠા હોય તો ગામધણીને કદાચ ઘર દેવતા બેઠી હોય કે ન બેઠી હોય, પણ આ મુંજિયાસરના પાદરના મહાણની માલિકો મહાણી મેલડી તો હોય જ ભાઈ. અને જો કદાચ મેલડી ના આવે ને એ તો મુંજિયાસરના પાદરની માલિકો મને મેલડીને ખોટ પડે. એ બાબો ગઢ ગિરનારથી આવ્યો બાબલીઓ, ગાંજો પીધો બાબે ગાંજો પીધો.
બાવો ગઢ ગિરનારથી આવ્યો બાબલિયો, ગાંજો પીધો બાવે ગાંજો પીધો.
વાહ મેલડી વાહ. થઈ જાઓ બુવાજી ઉભા. સરસ મજાનો ચંદ્રવો છે ભાઈ. હા, અને એ દેવની કૃપા હોય, મેલડીની કૃપા હોય તો ઓઢાય ભાઈ. હા, નહીં આ ઓઢવા વાસુ તો ઘણા હજી ઘણા રોઈશ કે મારી ક્યારે ઉતરી. વડલો કહે કે વનરાયું બડી મારા વાલા, એ મારા વાલા કોણ મનાવે મારા વાલા. આમાં તમારા શિષ્ય કોણ કોણ છે? બધે તમારા શિષ્ય જ છે ને? ખાલી નજર કરો તો એ રામપરી આવે છે કે નથી આવતું? શારે માથે નજર કરો. અને જો એ મેલડી વગરના વાંચ્યા બેઠા છે ને, એ મારી રામપરી વગરના વાંચ્યા બેઠા છે ને, તો હોકારો ન છૂટે બાપ. બાકી કોઠિયાના કોટ મટે ને મેલડીના સાંડલા ન મટે બાપ. મારી બદલી રાજના ટેકા મટી છે ની, મારી મેલડી જવા જગતમાં કોઈ દાતાર મળે નહીં, મળે નહીં મારી ના. મારી બધી રાતના એ પાખ્યું મારી ગામ કરા મેલતી ની, આજ ખજાનેથી ખૂટલ બનીશની. આ ભુવા આ ત્રણેય બેઠા એનો પરિચય આપો. એક તો જાણે શિષ્ય છે અને એક હહરો ને એક જમાઈ, પણ બેયનું કામ એવું છે કે 200 200 500 500 કિલોમીટર કાપી જતા હોય ફોર વ્હીલમાં, ભર ઉજાગરા કોક માટે હો, પરદુખ ભજન માટે. અને એ ભર ઉજાગરામાં હોય 120 ગાડી હાલતી હોય, તેથી કોઈ આધાર ન હોય બાપ.
કાંતિ બાપા, તેથી એક જ આધાર હોય, મારી દેવી એક જ આધાર બને કે જોજે મારી મરી જાઓ, એક્સિડન્ટ થાય તો મને વાંધો નથી, પણ હા મારી દેવી મને અધવેશ નો રહેવા દેતી બાપ. મારી લાશ મારા ભાઈઓ લગીન પોગાડ છે. અને મિતલા સ્ટેરિંગ ઉપર જો મારી ભાઈ આવી નો બે ને, અને મારી પાખીવાળી જો કદાચ ડ્રાઇવિંગ કરવા નો આવે ને, હે તો તો મારી પાખીવાળીને ખોટ પડી જાય બાપ, પછી મરવા દે.
ભલે ભલો પ્રભા ભલો.
મારા નાના ખોડા આવે તારા નામની ભગતી કરી હુઈ મારી ના. જોજે મને યધુવેશ રેવા દેતી નહીં. એ મારા એ દેવ વિદે ના વડાવ્યા ક્યાં ગઈ એ પાક્યો મારી મને ખજાનેથી ખોટું પડવા દેતી ની મારી ના.
જો હા દેવી હા.
મારી વાત આ તો હોય એની હવે ભાઈ સતાવારી દેવ ખેલે. હા, બાકી જેને ભૂતની સાધના કરી હોય એ હરવાડું નો હાથે મેહુલિયા ઓલી તો હોહર બી બહાર નીકળી જાય બાપ. રામભાઈ કઈ બોલજે બાવ, અહીંયા જ બેઠીશ. તને જાતા નો સગડ્યો 500 ગામના સીમાડે લઈ તને ઝઘડો જીતાડ, તારા વગડિયાના પાદરમાં તલવારોના તોરણ લટકતા હોય તને મરવા ના રે દવો મારી દેવી. ક્યાં ગઈ જોજે ઘેરે નાના બસલા દેવી રાજુતા હોય મરી ના, એનો કડુકો ખાધેલો હરાબ કરવા દેતી ની. મળી મારા કદાચ ને કણ ભાગ લે તું કણુકો જમી ગયો હોય, મારું ખાધું હરામ કરીશ નહીં, કારણ હું તો ગરીબ માણા, વિશ્વાસ માણા બાપ. આ જગતની માલિક વર મારી તારા ભરો હોય તારા વિશ્વાસ પડે જા મારી દેવી. પણ કોક દીક મારા હાગટિયાના કણ ખાતે મારી તને જમાડી હોય રામપરી મેલડી આજ જો માવતર બની પારકા ગામના સીમાડાના પાદરની માલિકો આજ મારી કડીમાં જો તે મને કાહેમ નો પડવા દેતી નહીં, મારી મેલડી મને કાહેમ નો દેવાની નહીં.
એ ઊભી ના નામી જોને બાળ, હો મેલડી તો ઊભી રે ના નામી બાળ.
હે યુભી ના નામી જોને બાળ, હો મેલડી તો યુભી રે ના નામી બાળ. જો હા દેવી હા.
ઓ દેવી આ, ઓ દેવી આ.
ભલે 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 ભલે. જો રામ જો જો. હા દેવી હા, હા દેવી હા.
અરે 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 ભલા વેલી માં ખમા મારી રાજ ખમા. એ હાલે મારી જોમા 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 જોમા. એ હાલે મારી જોમા, એ મારી જો મારે હકડાનું પાત લેતી રહી આવો.
એ હાલ મારી જોમા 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 રે જોમા જોમા. એ હાલ મારી જોમા રે મારી જોમા રે હકડાનો પાદર લેતી રે હાલો.
તું બલી બોલી મારા હિરિયા, તું બલી બોલી, તું બલી બોલી રે પાણી લા પાને મને પાણી લા પાન.
આ તો તું બોલી બોલી મારા હીરા, એ હીરા હો.
હા
તું બોલી બોલી મારા હીરિયા હો. તું બોલી બોલી મારા હિરિયા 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 હિરિયા. તું બોલી બોલી રે પાણી લા પાને મને પાણી લા પાને.
અઘોરી વનમાં, અઘોરી વનમાં રમે નાડો જગલો, અઘોરી વનમાં રમે.
એ અઘોરી વનમાં, અઘોરી વનમાં રમે નાડો જગલો, અઘોરી વનમાં રમે.
હા બેલા એ મારી દેવી બોલા. ખમા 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 ખમા.
હા દેવી હા,
હરે હરે જો. હેજી તને મહાડુમાં, હે તને મહાડુમાં મામા તો બોલાવે રે વીરા મોરા નરસૈયા રે.
તને મહાડુમાં મમદો બોલાવે રે વીરા મોરા નરસૈયા.
હેજી તારા દાંત કડા કડા વાગે રે વાગે રે વીરા મોરા નરસૈયા રે.
તારા દાંત કળકળ વાગે રે વાગે રે વીરા મોરા નરસૈયા.
અમારો રે દાતાર છે બેલી.
અમારો રે દાતાર છે બેલી.
એ કડકડતી કારિકા, કડકડતી કારિકા ને બડબડતા મસાણ આવેગા ભેરવાને કરેગા ધમાલ.
એ કડકડતી કરે કાને, કડકડતી કરે કાને, બડબડતા મોશાન આવેગા ભેરવાને કરેગા ધમાલ.
થોડીક વાર પૂરતો તો બાપુ, થોડીક વાર પૂરતો જ આવે. હવારનો પોર છે, મોત છે અને તમારા વડવાનો વ્યવહાર છે. જો નહીં આવે તો કોણ ટાઈમ છે? હલવાણા નાટક થઈ કોણ ભલું થાય? હે મારી હુકમડા બારના ઓરલાવાળી 9 લાખ લોબડિયારી, તું ઢાલ તું તરવાર તું અદની. હા દાદા, હાલ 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 હાલ. એ તલવાર ઉડા તોરણે, તલવાર ઉડા તોરણે રમે ડાડો પૂરો પૂરો રે લો.
હા તલવારુના તોરણે રમે ડાડો પૂરો પૂરો રે લોલ. જો દેવી જો.
ખમા મારી રાત ખમા. એ એક 5 મિનિટ માટે ચા પાણી આપી.